ભાઈ,
તમારા બાપનો મેળો હે, આ તો અમારો હે, અમારો.
અરે, આ મેળો તમારો ભાઈ. હે?
આ શું રમઝડી બમઝડી મોડ્યું છે?
એ ભાઈ, હું આ તમારે
મેળો છે, મેળો.
કોનો મેળો હે?
અરે ભાઈ, મેળો છે.
એ ભાઈ, મેળો તો અમારે છે.
તમે મેળામાં જો છો?
અમે મેળામાં જઈએ ભાઈ, તમે જો તો.
અમે મેળામાં છીએ.
કયા મેળામાં છો ભાઈ?
શામળાજીનો.
શામળાજીનો?
હા.
અમે શામળાજીના મેળામાં જઈએ ભાઈ.
અરે શામળાજીનો.
12 મેળાની 12 ઉઠાઈ. આ 13મા મેળાની એક નવી ને ગેડી જવાની હે.
હું આ ભાઈ તારે?
ભાઈ, જે હા ભાઈ.
પહેલે ગેડી ઉઠાવી.
પહેલી ગેડી ની, પાછી તો પેલી તો ખંભે બેહાડી લઈ દઉં ભાઈ.
હા. ડોહા, એ ડોહા.
દારૂડિયા ખેલ કરવાનો.
તારે દારૂ પીવો પડે.
હું આ ભાઈ?
દારૂ પીવો પડે.
દારૂ થી પીધો ભાઈ હું તો.
અરે પીવો પડે, કેમ ના પીએ?
દારૂ થી પીધો ભાઈ.
થોડોક થોડોક ડોહા, થોડોક પી.
થોડોક પી લે ડોકરા.
એ ભાઈ.
ઓ.
તમે આજે થી મોનનારા શામળાજી મેળો દારૂ કોઈ થોડો પીવો તો પડવાનો તારે મેળો.
પીવો તો પડે.
બાધા છે એમ ને?
હા, બાધા ભાઈ, પણ દારૂ તો
અરે બાધા આપણે છોડી દઈએ. આ બાજુ આવતા રહો.
હા, આ બાજુ.
કેવું બને ભાઈ?
હા.
જીજમ બાધા લીધેલી.
એ ભાઈ.
હા.
બાધા તો હે.
હા.
એ મોડી મારી માતા, ભેડો મારો ભગવાન.
હા. અને આજથી દારૂ ચાલુ.
દારૂ ચાલુ.
હા. બગડો.
એ મારે.
હા.
પેલો જવા દે. હમણાં કેવું ચાલે? અલે કાકા.
બંધ કરજો કાકા.
અરે ડોહા, તારે ડોહી.
બંધ કરજો.
અરે હું છે ભાઈ?
ડોહી, ડોહી.
ડોહી તો આવી ભાઈ. આ હું
દારૂડિયો.
અલે ભાઈ, તું તો હાલે.
હું તો દારૂડિયો, ડોહી તો જી.
અરે ડોહી તો મારા વડોદરામાં એમ ધંધો હતો. અરે ભાઈ, ડોહી મારી જે પાણી આવી.
એ ખોડો.
એ ડોહી, ઓ ડોહી, ઊભી થા તો ભાઈ, હું ના તારો હવે ઊભી થા.
એ કાકા, લે તમારો ડોહી એ દેખાય.
અરે, અરે ડોહી, તો મને શું કરે, ઊભી થા. ઓય, કોને જોડે આવી તું? તો હું કર?
એ ડોહા, ઉપર છે.
હા.
પેલો બળિયો ને?
હા.
પેલો બળિયો. રણછોડ કાકાનો દોહો.
હા, હા, હા.
એ જો મને પેલા મેળામાં ફેરવીને, ફેરવીને, ગોળ ગોળ ફેરવીને એટલું પાન ખવાડ્યું, એટલું પાન ખવાડ્યું તે ચક્કર આવી ગયા તે બેહી ગઈ.
ઓ તારા મારા મારે પેલા રાતે ડંકો કરી
તે ડોહા, તારા હારા મોઢે મને નથી હસાવાતો.
તો હું લેવા જઈ ડોહી?
તે ડોહા, મને તો નહીં ગયો તો.
જરા.
હા.
તો તારે નહીં જવાય ગોળી. આ ડોહાને મેં ક્યાં જઈ તું? તું આટલી ઉંમર 70 વર્ષની ઉંમર.
તે ડોહા, તારે દારૂ નહીં પીવાય.
કોણ ખાવા જઈ?
હો. પેલી ફૂટી ફૂટી વાળું પાન.
તો કેવું લાગ્યું તને?
બસ ને ગળી ગળી લાગ્યું તું.
એ ભાઈ, વાત તો સાચી, પણ પેલું તો હવે એક વખત ધીરે પકડ તો હોળી વાળો તો ને ભાઈ. મારે જે જમી નાખો.
ઓ ગેદલ દારૂડિયો, ઓ ગેદલ દારૂડિયો.
અલે, આ ડોહાને કહો તો ખરા, બંધ થઈ ગયું.
બસ, બસ, બસ.
બંધ કરજો.
ઓય.
અરે ઓ ભાઈ, ઓ.
ઓહો હો હો હો. બંધ થઈ ગયું. પેલો ડીજે તો બંધ થઈ ગયું હે.
વધારે પીવા દ્યો એટલે એમ થયું થોડું.
એમ?
હો.
તમારો હારો મોઢું ડોહાને કા દારૂ પાયો હોય?
તો પેલો દારૂડિયો પાયો હે, મેં થોડો.
એ ડોહી.
તે પેલું તો બંધ થઈ ગયું તોય ઉગલો ઉગલો નાસે.
ડોહી આપણે શિવ મેળ્યો, શિવ ચો મેળ્યો.
એ લઈ
ડોહા, તને ખબર નથી સી જો ભાઈ.
શિવ ચો મેળ્યો.
જો મેલીને આયા હતા તમે.
ઓ તારો હારો વાળી શિવ તો મય મેલી. એ લે, લે ડોહી. શિવ રોવે લે. મૂતરી જો ને સાફ કર. લે સાફ કર નાખ.
આ, મૂતરી ગયો એમ ડોહા.
સાફ કર નાખ ને ધોવાડ લે.
હા, હા. હા, લાલ.
ધોવાડ બરાબર.
અજડા.
ખબર નથી ચો નાહી ગયો.
એ ડોહા, સોરા તું આ ચાલતે. મેં નતું કીધું, ગેડાવાળી સોરું નહીં જોઈએ. સોરું જોઈએ એમ કે.
ગેડાવાળી માં ભરેલા હારું ડોહી.
એ ડોલા, તને તો ના કીધું તને.
70 વાળી શિવાળી તો હારું ના પડે.
એ કાકા,
જો ખોટું હારું.
કાકા, સીએ મરી જાય, હવે બસ કરો, બસ કરો.
એ ભાઈ, મારે ડોહી નાહી તમારે જોઈને આવજો બા.